હો.
કાલ હું પાર્કિંગમાં બરોબર ઊભી ને તમે નીકળ્યા તો માથે તમારે ગાંહડી હતી, તે હું ગાંહડી લઈને તમે આવ્યા?
હા હા, તે હું સીપડા લાવી માર્કેટમાં ગઈ ને તે સીપડા હારા ભાળી ગઈ, તે સીપડા લેતી આવી, રાયતા કરીએ કે શાળા હારા લાગે રાયતા એમ.
હા હા હે હા, મને શું કરું કે દુની રાયતું રાયતું કરું, બાઈ નો કહો તમે સીબડા લાવો, રાયતું કરવું રાયતું કરવું, પણ કોઈ લાવ્યું નહીં.
એટલે માર્કેટ હા,
તમારે જો સીબડા ભાળી ગઈ ને તે મને એમ થયું, હા યાદ આવી ગયું.
યાદ આવી ગયું ને તો કઈ નઈ, બે ત્રણ લઈ જાય.
હું સીબડા બહુ બહુ સીબડા હે
બહુ સીપડા માર્કેટમાં આવ્યા છે, તમે જોયું હોય તો આવા પાકલ હોત સીપડા મળે છે.
હે હા, ઓન દેહમાંય બહુ સીબડા પાક છે એમ કે.
હા, બહુ સીપડા. અરે દેહમાં સીપડા બહુ છે. અમે ગયા હતા ને દિવાળી પેલા ભાદરવા આહુ મહિનામાં, પણ એ સીપડા પાક્યા તમે જોયું તો આવા સીપડા હો, દાણાદાર મૂક્યા ફાટી જાય.
હા દાણા પાકે એને ફાટી જાય, ડીટીએથી ખડી જાય એવા થાય.
હા, એવા એવા સીપડા હતા વણ તો બહુ સીપડા છે.
હા, તે તમે જો સીબડા પાકી ગયા વાત કરો ને મને એક હૈયે સડી ગઈ વાત. હું તમને એક વાત કહું સીબડાની.
હા, કયો ની.
ઈ છે ને એવો એક ભાઈ હતા, તે ઈ ભાઈ છે ને ઈ ભાઈ ને બાઈ બે છે ને આમ ભોળા, આપણે બહારથી લાગે ભોળા અને અંદર તો એવા આ આ નટખટ બે.
હા હા હા, અંદરથી નટખટ.
તે ઈ ઓલો ભાઈ કે કે જમીન લે આપણે લઈએ અને આપણે વાડી કરવી છે.
હા, વાડે કરવી. હા,
તે બાઈ એમ કે આપણે કઈ લેવી નથી, આપણે હવારે જાય કહેવાય ને આપણે કઈ વાડીએ રોકપા કરીએ કે નહીં, વાહુ જઈએ કે નહીં, ને ખેતરમાં વાવીને એટલે આપણે જવું પડે, તે આપણે કાંઈ નથી લેવી.
વાહુ જઈએ કે નહીં, વાહુ જવું પડે.
તો એ આદમી માન્યો નહીં કે નહીં મારે તો જમીન લેવી છે ને મારે વાડી કરવી જ છે.
હા,
તે પછી બાઈ કે સારું તમારે જેમ કરવું એમ કરો. તો માને નહીં તે તે તો જમીન લીધી, જમીન લીધી ને પછી એમાં કે મારે સીબડા વાવવા. બાઈ ના પાડે કે વગડે આપણે ન વાડી કરવા જવાય, આપણે ન ના વાહોપા કરીએ કે, તોય માને નહીં, મારે તો સીબડા જ વાવવા.
ન કરીએ કે ન કરીએ. હા,
તે પછી બાઈ કે હારું તમારે જે કરવું એ કરો. એ તો એને સીબડા વાવ્યા, સીબડા વાવ્યા ને એ સીબડા ને પછી ફૂલે ડમર છા ખેતરમાં ને પાને પાને સીસું પડ્યું.
તે પડ્યા. હા
પછી એ કોઈને સીસું અડવા દે નહીં, સીબડા તો હા વાહ વાહ છા ને એ તો નાન્યા પાકીને ફાટી જવા માંડ્યા એવા સીબડા છા.
હા, સીપડા છે.
તે પછી ઈ કોઈ ખાવા દે નહીં સીબડું એકે.
હા
તે હવે ગામના છે ને કોઈને દાઢમાં આવી ગયા સીબડા. એ કે આ આ ભાઈ કોઈને સીબડું અડવા દેતા નથી, કોઈને ખાવા દેતા નથી.
હા, એમ થાય ને દેતા ને
એ કે આજ રાતે તમે સીબડા ખાવા જવા છે.
ખાવા જાવ.
તે ઈ છે ને રાતના આવડા હોઈ ગયા ભાઈ જઈને ખેતર વાહુ કરવા જવું જ પડે ગયા.
હા, જવું પડે.
તે ઓલો રાતના આવ્યા બે ત્રણ જણા આવીને સીબડા તોડ્યા પાકલ, હા વાહ વાહ મોટા મોટા હતા ને કુરિયા કુરિયા અને સફરજન કણી કણી આવતો એવા સીબડા ને મીઠા એવા.
મોટા મોટા. હા, સભા આવતા. એ પેલા બધા સફરજન જ હતા ને.
તે હા એ સફરજન હતા આપણે, આ સફરજન કોને ભાળ્યા હતા?
હતા
તે પછી એને તો એ તોડે હાથમાં લઈને જા હાલવા ગયા ને તા હસલ ચોકાય, હસલ ચો ને એવા ભાઈ જાગી ગયા, જાગી ગયા ને એવા વાહે દોડ્યા.
જાગી ગયા.
હવે ઓલા હાથમાં એવડું મોટું સીબડું દોડી હેકે નહીં, તે એને બે તો દોડીને બે ગયા ને આની હાથમાં એક વાહે રહ્યો ને એના હાથમાં સીબડું દોડી હેકે નહીં.
હા,
તે એને પાછા વળીને આમ કર્યો સીબડાનો ઘા, માથે માથે ઘા કર્યો ને એવા પાકલ તે આંબા ને થયા તે પાકલ તે બધું ફોદા વેરાઈ ગયા સીબડાના.
ઘા. આંબો આંબો છો એ વેરાઈ ગયા સીપડા. હા
આમ હાથ કર્યો ને ત્યાં તો નીકળ્યા બે હાથમાં આવ્યા. તો કહો આ તો કે નીકળ્યા જીવડા.
એ કે ઘા ભેળા જીવડા થઈ ગયા, મને કેવો ઘા માર્યો એને માથામાં, મને ઘા ભેળા જીવડા થઈ ગયા.
ઘા ભેળા ઘા માર્યો.
એ તો નાથી બધું ખેતર મુઈક પડતું ને આવ્યા રાતના ઘેર. ઘેર આવ્યા, બાઈ કે તમે અત્યારે કેમ ઘેર આવ્યા? તો કે હું કરું આમ જોતો ખરી, મને એ કે સોર આવ્યા ને મને એવું હું માર્યું કોને ખબર, તે મને આ ઘા ભેળા જીવડા થઈ ગયા એમ કે.
બસ. હા, જીવડા છે.
એમ કરીને આમ બાઈને દેખાડે. તો બાઈ હું કે અરે અરે અરે, હું તમને નહોતી કહેતી કે વગડે મારા વીર વગડે વાડી ન કરીએ.
હા, ન કરીએ. હા,
તો ઓલો આદમી હું કે એ મારી દીકરી વરને વીર ન કહેવાય.
ન કહેવાય.
તો હવે જવો આમાં બે ને હવે કોને આપણે આમાં સાબાહી દેવી ને કોના વખાણ કરવા?
વખાણ કરવા કોના
બે હું હું સવાલ કર્યો જવો તમે.
કર્યો તો
એટલે જો આવું પેલા હતું ને આવા આવા માણા હતા.
આવો હતો. હતા ઉતાવળ થઈ ગઈ બિચારાને બે ને, એટલે બોલાઈ ગયું.
હા, તે હા તો એકે આમ કીધું ને એકે આમ કીધું, બે ને તેમ છું ને પાછી બાઈ વળી કહેવા જાય કે મારા વીર વ વે વગડે વાળી ન કરીએ.
જો, હા, વગડે વાળી ન કરીએ,
તો ઓલો હું કે એ મારી દીકરી વરને વીર ન કહેવાય. તો એને બહુ સારું કીધું ને.
ન કહેવાય.
જવો જો આવું હતું પેલાની કહાની.
હા, એ તો કઉ છું, એવું પેલા એવું હતું.
તે જો હા તે જો અમારે છે ને આ સીભડાની કહાની, આ વાત કોઈને ગમી હોય ને અમારો વિડીયો કોઈને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.